પ્રિયા, આ પ્રિયા,
એટલે હું હે?
હાલ મોય દાંડિયો નથી રમવું?
હા, મોય દંડિયા રમવું હે.
લે લે લે, હાલ. પણ આમ જો કુયા નો કરતો હો.
એટલે હો બાપા, નહીં કુયા કરું.
આમ જો ભુરિયા, પેલા મારો વારો.
એ હા બાપા, હાલે ઉલાજ ને.
ભુરિયા, આમ જો તને કેસ તો નહીં જ કરવા દઉં.
હા, આવા દે ને, એ તો ખરે ખબરું પડશે. કા જોયું ને dohali, જોયું ને? એ ભલા મણા, આ રમતમાં તો મારો પેલા નંબર આવતો તો. હાલ જા જા, આવા દઉં છું.
હો.
હા, ભેર ભેર, તમ તારે ભેર. જો નો આટી એક એટલે હટાહટી બોલાવી.
ઓ મેક આ દાય બાબા.
રીગે હો dohali, રીગે. dohali, આજ તો તને બે ગૌ લગન લંગડી લેવડાવી છે. ખાધું હે ને?
હા.
એ તારું થઈ જશે હજમ. ઉભા રોડે સડાવી છે આજ.
ભુરિયા, બાજુ આવનો હાઈટ ઉપર પતી ગયું તારું.
હા તે વાંધો નહીં, લે આથી લંગડી આય.
હા તે
જો મૂકી દે તો ની લંગડી, નક ઢીકાવી નાખી.
હો હો તમ તારે જો લઈ લીધો.
આ રેડી રેડી, હાલ હાલ.
ભુરિયા થાકી રહ્યો હો.
હમ થાકી જ રહ્યો, થાકી જ રહી આમાં.
કા શું કામ?
મારે નથી રમવું. ઝટિયા ચાલ બનાય
એ પગ મૂકી દે ને તો ઝટિયે ચાલીને ઠીકા તો મારે.
કે ચાલીને માલ બોલાય તો તારો બાપો પગ મેકીએ કે કોઈ?
તારે દાંત દેવી પડશે, નકર નો રમવા આવતો હો.
તે ઝટિયા ચાલ્યા ને એટલે હું દા નથી જ દેવાનો. કેવાનું મારા બાપા તો એને રે.
ટોકરો બાંધી દે જા. આપણે ઘર ભેગું થઈ જવું છે ને હમણાં કમલો આવીને બગડાટી બોલાવશે.
બટા કોને પ્રસાદી દીધી?
બાપા ઓલો ભૂરીએ મને માર્યો.
હે
હા બાપા, તેમ જાવ બે લાપા મારો.
છોકરા રમતા રમતા બાજે એમાં મારે શું ઠપકો દેવો?
બાપા શું વિચાર કરો?
બટા બજાય નહીં, તને કાંઈ ખબર પડે છે?
બાપા મને બે વર્ગલ લીધી અને બજાર વિચાર્યા મોવારા આમ તો શેટાડી રોકા કઈ નાખ્યા અને તોય જો તો કઈ ખબર પડે.
બટા આપણું જીવન ગાંધી બાપુ જેવું રાખવું જોઈએ. આ ગાલે આપણે લાફો મારે ને તો આપણે આ ગાલ ધરી વળાય એટલે રેઢો દીકરો પછતાય.
બાપા અત્યારે પછતાય નહીં કોઈ અને આપણા ગાલ કરી નાખે લાલ સોર.
બટા તું એવો સીધો થઈ જા તો તને દીકરી દેવા કરે, ન પછી કોઈ દીકરી દે નહીં.
બાપા હાસુ કયો હો?
એ હા બટા,
તો જોવું છે બાપુ, સો મહિના સુધી આ અખતરો કરી લઉં, શાક મેર પડતો હોય તો.
એ મેળ પડી જશે. અત્યારે ધંધો કરીને
મારા બાપાએ કીધું ને અને ત્રણ મહિના વાઈટ જોયું છે, પણ મારા લગ્ન થઈ જાય ને પછી ભૂરિયા તારો વારો સડાવવો હોય.
છોકરાને આવી સલાહ દો ને તો કોઈ જ બાજે નહીં.
આ ડોહલી ને બાપા આયા નહીં, મને લાગે ડોહલીએ કીધું નહીં હોય. લાય બહાર જવા દે. હે ઉભો રે તો. બાપા વારી નો થતો તો ને દા ક્યારે દેવાની છે?
નથી દેવી લે, નથી દેવી ના.
હે નથી દેવી? હવે તીન બાપો આવે છે, હવે તો ઘર ભેગું થઈ જ જાવ છે.
હું
જોઈ લો.
બટા આ તો લાલ સોળ થઈ ગયું.
એ વાત તો થઈ જાય ને, ઓલા ભુરિયા અત્યારે રોટી વરગાડી. તમારે ઠપકો દેવાને તમારે પાછા ગાંધીજીના દીકરા થાવો.
હાલ બટા બે જાય હાલ.
મારો બેટો કમલો આવ્યો, પણ પાછું નથી પડવું. પાછો પડીશ ને એટલે મારો દીકરો મને દબાવશે. હવા દે ને હવે.
એલા ભુરિયા ભાઈ મેળ તો
એ શું કામ છે?
તને ઠપકો દેવો છે.
હવે થવાનું છે થશે, પણ પાછું પડવું નથી.
બાપા ધરો ને બીજો ગાલ.
હે
એ હા, તમે નથી કેતા કે આપણને કોક એક ગાલે મારે બીજો ગાલ ધરાય, તે ધરો.
ભુરિયા માર તારી રજા ભુરિયા,
આ બાપા મેં કીધું.
મારો બેટો આ કમલા છોકરાનો કોઈ સારો ન કરાય.
એ બાપા ટાટા પડો ને.
મારે એને મૂકવો નથી.
એ હા તાર્યો ને, તમે નતા કહેતા કે કોક આપણને એક ગાલે મારે ને તો આપણો બીજો ગાલ ધરાય.
બટા આપણે બીજો ગાલ ધરી ઈ વાત હાચી. ઈ ગાલે મારે તો પછી મોડું રહેવાય. ગાંધીજી આગળ કાંઈ કીધું નતું.
有人。